ભગવાન સૂર્યની ઉપાસના કરે ને એનું સૌથી પહેલે આત્મબળ વધે છે. એટલે શુક્લ યજુર્વેદ અને એમાં પણ આવેલ પુરુષ સૂક્ત અને એનો મંત્ર સૂર્ય આત્મા જગતસ્થસ્થુ ખશ્ચ. પુરુષ સૂક્ત એટલે ભગવાન નારાયણે બોલેલા સૂક્ત. આ વેદવાણી પ્રવર્તયે, આ વેદોની જે વાણી ભગવાને ગાઈ છે એમાં સૂર્ય આત્મા જગતસ્થસ્થુ ખસ્ત, જે આત્મબળ વધારે ને એ ભગવાન સૂર્ય વધારે છે. બીજું, કપાળમાં તેજ ભગવાન સૂર્ય આપે છે. ત્રીજું, ભગવાન સૂર્ય છે ને એ વાણીની શક્તિ આપે છે, બોલવાની શક્તિ. એટલા માટે કુંડલીમાં પણ આપણો સૂર્ય બળવાનો હોવો જોઈએ. આત્મબળ જો આપણું સારું હશે ને તો ગમે તેવું કામ હશે ને એ થઈ જશે. ઘણા લોકો તમે જુઓ, એના ખીચામાં 5 રૂપિયા ન હોય ને તો એ ઘરની બહાર નીકળી જાય. એને ખબર છે કે હું બહાર નીકળીશ એટલે કદાચ 5 લાખનું કામ કરવાનું હશે ને તો હું કરી શકીશ. એનું આત્મબળ સારામાં સારું હોય સાહેબ. એનો મતલબ સૂર્ય એનો બળવાન છે. પણ જેનો સૂર્ય નબળો હોય ને એના પાસે લાખો રૂપિયા હોય ને તો એ કાંઈ કરી જ ન શકે, ડરતો હોય બધી વાતમાં.